ધારી વન વિભાગ દ્વારા હીરાવા ગામ પાસે તાજેતરમાં દીપડા દ્વારા થયેલ માનવ મૃત્યુના બનાવને લઈને દસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો ધારી તાલુકાના હીરાવા ગામ પાસે થોડા સમય પહેલા દીપડા દ્વારા એક બાળક ઉપર હુમલો થયો હતો જે હુમલામાં બાળકનું મૃત્યુ થયું હતું સરકારની ગાઈડલાઇન મુજબ ધારી વન વિભાગના દલખાણિયા રેન્જના ઇન્ચાર્જ આઈએફઓ જ્યોતિબેન વાંઝા દ્વારા તાત્કાલિક ડોક્યુમેન્ટ સરકારમાં સબમિટ કરાવીને દસ લાખ રૂપિયાનો ચેક મૃતકના પિતાને અર્પણ કરવામાં આવ્યો હતો આ તકે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી ધારી તાલુકા પંચાયત પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા તેમજ ધારી તાલુકા ભાજપ પ્રમુખ મૃગ્નેશભાઈ કોટડીયા તેમજ જિલ્લા પંચાયતના કમળાબેન ભુવા સહિતના અનેક લોકો હાજર રહ્યા હતા ત્યારે ચેક સ્વીકારતી વખતે મૃતક બાળકના પિતાની પણ આંખમાં આંસુ આવી ગયા હતા અને ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા રિપોર્ટર દામોર વનરાજભાઈ ધારી સુંદરભાઈ નો દીકરો સવારે વેલા છ વાગ્યે આ લોકો બ્રશ કરવા માટે બહાર આવ્યા અને બાળક અંદર સૂતું હતું તો આ દીપડોને બાજુમાં બેઠો હશે કે અથવા ખબર નહીં કે આજુબાજુમાં જે કંઈ મોલાત ઊભી હોય એમાં હશે તો એ દીપડાએ આવી અને આ બાળકને ઉપાડી અને દોડ્યો પણ બાળકને પછી મુકાવી દીધું એટલે તો છતાં બાળકનું મૃત્યુ થયું અને જંગલ ખાતાનો સ્ટાફ અને જે અધિ અમારે રાજકીય આગેવાનો બધા હસ્તક આ દસ લાખનો ચેક આપી અને આ પરિવારને સહયોગ આપી અને પરિવારને પ્રોત્સાહન આપ્યું